કૃષ્ણ કનૈયા લાલ કી જય. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. ગુરુજીની સન્મુખ બેઠીને પલમાં વિંધાઈ ગઈ, ભાઈ ભાઈ પલમાં વિંધાઈ ગઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. તનમાં શક્તિ નથી ને હું તો સેવા કરવા ગઈ. ગુરુજીની કૃપા પામીને મેવા પામી ગઈ, બોલો બોલો મેવા પામી ગઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. મુખની રસના રૂઠીને હું તો ભજન ગાવા ગઈ. ગુરુજીના આશીષ પામીને ભજન ગાતી થઈ, બોલો બોલો ભજન ગાતી થઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. કાને સંભળાતું નથી ને હું તો કથા સાંભળવા ગઈ. ગુરુજીની કૃપા પામીને કથા સાંભળતી થઈ ગઈ, બોલો બોલો કથા સાંભળી ગઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. નહીંને દિસતું નથી ને હું તો દર્શન કરવા ગઈ. ગુરુજીની કૃપા પામીને શૃંગારે મોહી ગઈ, શ્રીજીના શૃંગારે મોહી ગઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. ગુરુજીને નમન કર્યા ને હું તો વલ્લભ સે જાણી ગઈ. પલ પલની લીલા એ ત્રિકમ સુરના નાથે જાણી ગઈ, બોલો બોલો નાથે જાણી ગઈ. મનમાં ભક્તિ નથી ને હું તો ભાવ કરવા ગઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવા ભજન સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.